ગુરુદેવ ભગવાન. આજ આપણે આવી ગયા છે આપણા પાર્ટનરની વાડી, કેવિનભાઈ બુટાણીની વાડીએ. ગયા વર્ષે આપણે 4 વીઘાનું આ મરચાં કર્યા હતા અને 1500-1600 કિલો જેવું મરચાંનું પાવડર કરી અને આપણે વેચેલું છે. આ વખતે આપણે 3 વીઘા જેવું પાછું વાવેતર કર્યું છે અને મરચાં સારા છે અત્યારે આપણે, તમે જોઈ શકો છો. અને આ વખતે પણ આપણે મરચાંનો પાવડર કરીને જ વેચવાના છે અને પ્યોરિટીવાળું, આપણે કોઈ કલર કે કેમિકલ મિક્સ કર્યા વગરનું ડાયરેક્ટ આપણે જ દરાવશું પોતે અને આપણે જ પેકિંગ કરીને વેચીએ છીએ દર વખતે. એટલે દરેક ખેડૂત મિત્રોને આપણી સલાહ છે કે તમારાથી વેચાય એટલું તમે વાવેતર કરશો તો તમને ઉત્પાદન વધુ મળશે અને ખર્ચમાં તમારે ઘટાડો થાય. કારણ કે આ મરચાં એવી વસ્તુ છે, ગયા વર્ષે તો 700, 800 અને 1500 લગીને ગયા હતા, તો એ આપણે 200-250 રૂપિયા કિલો મરચું પાવડર વેચેલો છે, તો આપને આપણે ઉત્પાદનનું વળતર મળી રહે. એટલે ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રોને આપણી ખાસ સલાહ છે કે પોતાનું વાવેતર કરીને પોતે વેચતા શીખો તો તમને 2 રૂપિયા વધારે કમાતા આવડશે. જય ગુરુદેવ, મળશું નવા વિડીયોમાં.